કચ્છ કબરાઉ મોગલધામના મહંતશ્રી મોગલકુળ બાપુના આજથી અનશન ઉપવાસ પર. અમુક સ્વામીઓ દ્વારા બફાટ અને પુસ્તકોમાં ભગવાન શ્રી કૃષ્ણને વિશે ખોટી રીતે લખાણ લખવામાં આવતા તેના વિરોધમાં આજે કચ્છના કબરાઉ ખાતે આવેલા મોગલધામથી મોગલધામના મહંત મોગલકુળ બાપુ શ્રી માતાજીના સાનિધ્યમાં અનુષ્ઠાન પર બેઠા છે. જો પુસ્તકમાં વિવાદિત લખાણ હટાવવામાં નહીં આવે ત્યાં સુધી લડત ચાલુ રહેશે તેમ મોગલકુળ બાપુએ કહ્યું હતું. અહેવાલ બાય રાણાભાઈ આહિર, Maa News.
કારણ પહેલા આપણે ખૂબ બધાએ મિટિંગ કરી, આવેદનપત્ર આપ્યા અને 18 વર્ણનો છે આ દેવ. એમાં માતાજી કયો કે દેવો કે, કારણ કે આ લોકો ઠેઠ બ્રહ્માથી નાયલા, વિષ્ણુથી, શિવથી નાયલા, પાર્વતીથી, આખી બ્રહ્માનો માલિક કૃષ્ણ, હનુમાનજી, અમારી નાગબાઈ, ખોડિયાર, ઘણી માતાજી અપમાન કર્યું, છેલ્લે જલારામનું કર્યું અને આ કરતા આવે છે. એને ખબર છે કે આ લોકો કાંઈ નહીં કરે, આ ગાડરીઓ પરવાસ છે. શું કે છે? ગાડરીઓ રૂપિયા દઈશું એટલે બંધ થઈ જાય છે. પણ આનો વિરોધ કોણ કરે? સમજી લેજો, સનાતન ધર્મનો દેશ છે આ અને 18 વર્ણને લઈને હાલી છે આ તમામ. અને અમારા સંતોનું કામ છે ભેળા કરવાને એકતા રાખવી, અમારું નોખું કરવાનું કામ નથી. પણ એ એની નાની લીટી મોટી કરે છે આજકાલનો એનો ધર્મ, બરોબર છે. એ સ્વામિનારાયણ સંપ્રદાય કોઈ ધર્મ નથી, સમજી લેજો, એનું અલગ છે આ, બરોબર. એ આપણા ભેળા જ છે ધર્મમાં, સ્વામિનારાયણ બરોબર છે, એ એના ભગવાન છે, પણ મૂળ બધા સંતાનો જ છે આ, સમજી ગયા ને? સૃષ્ટિ રચાણી અહીંયાથી ના વિષ્ણુના સંતાનો છે બધા, માના ઉમાના. એમ કાંઈ વાંધો નહીં, એ અમને વાંધો નહીં, એનો અલગ રાખે ને તો વાંધો નહીં. આપ જાણો છો આ સાપરાજ વખતથી છે, એ આપણે બોલવાના જ છે, તો એ વાંધો નથી. એને નોખું થવું હોય તો અમને વાંધો નહીં, કારણ કે દીકરા નોખા થાય, એકને વાડી મળે કે એકને ખેતર મળે કે એકને દુકાન મળે, એ આ દીકરા જ છે માના, સમજી ગયા ને તમે? એમ આ જે નાની લીટી મોટી કરવા જાય ને અહીંયા જ વાંધો છે. પણ અમને વાંધો અહીંયા છે સનાતન ધર્મને કે કાલ પગે લાગવા વાળા દેવી દેવસ્થાનને આ દ્વારકા જવાનું બંધ કરી દેશે, ભાઈ દ્વારકા કૃષ્ણ નથી, કારણ કે સ્વામી જ કહે છે, બરાબર. વિષ્ણુનું અપમાન, બ્રહ્માનું, રામનું, મા જગદંબાનું, અંબાનું, હનુમાનજીનું, આ કેટલે આપણે એમ કહું છું કે આ બેદરકારી છે. આ બેદરકારી એટલે આપણે શરમમાં રહી ગયા છે. વસ્તુ આજકાલના હું આને એસેમ્બલ કંપની કહું છું. બધા સ્વામિનારાયણ ધર્મ નથી આવો ભાઈ, એમાં હારા હારા સ્વામીના મારામાં ફોન આવે છે, વાત કરી છે, પણ જે અમુક ફિરકા છે આ 15-17 જેવા, એ ફિરકાને જેલ ભરી ના કરવાના છે. અભદ્ર જે એની ભાષા છે, આમાં જે લખાણેલો છે અભદ્ર શબ્દો, એને હળગાવી નાખવાના છે, એને હળગાવવાના છે, રાખવાના નથી. કારણ કે જેટલા સંતાનો દીકરા દીકરીઓ ભણવા જાય છે, સમજી લેજો, એને આ અસર પડશે ને કાલ ભૂલી જાય છે ભગવાન કૃષ્ણ નથી, મા નથી. એટલા માટે અમારે આ અનુષ્ઠાન માથે ઉતરવું પડ્યું છે. બીજી વાત, હું ખાસ કરીને આહીરોનો કહું છું, 18 વર્ષનો બાપ છે કૃષ્ણ, પણ આહીરોને એમ કહું છું, કાલ સંતાન તમારા જ એમ કે છે કૃષ્ણ અને આપણે પાલક પિતા નથી, સ્વામી છે, તો તમે શું કરશો? તો તમારે મોડું થઈ ગયું છે, કારણ કે ભેળાણ થઈ ગયું છે, ભેળાણ થઈ ગયું છે. એમ આ ભેળાણ થાય એ પેલા આને ડાંભી દેવાના છે, એ પેલા આને જેના પુસ્તકો છે ખોટા એ હળગાવી નાખવાના છે. તો 11 વર્ષ 52 દિવસ કૃષ્ણએ જેને હાચવો, કૃષ્ણને આહીરોએ, તો એ પાલક પિતા છે આહીરો. 11 વર્ષ 52 દિવસ હાચવો તો કાલ પ્રજા કહેશે કે આયરે નથી હાચ્યો 11 વર્ષ 52 દિવસ, અમારા સામે હાચ્યો. અને કહેશે હવે લુગડા તો ઉતારી લેતા બાપના માના, હવે કઈ બાપ રહેવા દીધું નથી. તો હવે અમારે બહાર આવવું પડે સાધુ સંતોને. અને બીજી ફરજ મેન કેની પડે? ધર્મગુરુની. ધર્મગુરુને બહાર આવીને બોલવું પડે ભાઈ તમે આ બફાટ કરવામાં, આ સનાતન ધર્મ એક આદિ અનાદિથી આલ્યો હશે, લાખો વર્ષ કરોડો વર્ષથી આલ્યો હશે, આજકાલનો છે નથી, જ્યાંથી સૃષ્ટિ રચાણી અહીંયાથી છે. પણ આને એમને બોલવું જોઈએ. પણ કાંઈ વાંધો નહીં, પણ અમે સાધુ સંતો બધાએ અવાજ ઉઠાવ્યો છે. મોગલધામે એક ધર્મયુદ્ધ જેને કહેવાય શરૂ થઈ ગયું છે. કેના માટે? કે અમારે આનો ન્યાય કરવાનો છે. અને મોગલને જેને કહે સનાતન ધર્મ માનવાવાળા સનાતન ધર્મીઓ છે જ ભેળા, માં ભેળા છે, કૃષ્ણનો ભેળા છે, રામ વિષ્ણુ ભેળા, જે જે માનતા એને ધર્મને આ તમામ ભેળા છે. પણ વસ્તુ એક જ છે, હવે આનો વિરોધ કરી અને આને ડામવાના છે કે જે એને જે પત્રિકા એને લખી, પ્રસાદી પત્રિકા એની જે હોય તે બરોબર છે, એમાં વાંધો નહીં. પણ હવે અમારી પ્રસાદી પત્રિકા જુદી પ્રકારની છે, સમજી ગયા? હવે અમે એવી પ્રસાદી પત્રિકા બહાર કાઢશું કે દુનિયાને ખબર પડે કે અમારા ધર્મને છેડો જેને કરવા વાળાને, ધર્મને નીચો બતાવવા વાળાને, એનો લીટો મોટો કરવા વાળાને હવે સારામાં સારી શિક્ષા પત્રી અમારા જે છે સંતો એ આપી દેશે. એમ 18 વર્ણનો બાપ છે, એમ આની પાસે કોઈ પક્ષપાત ભેદભાવ નથી અને આદિ અનાદિથી છે આ. તો બધા સ્વામી બહાર આવ્યા છે, પણ અમુક આવા ફિરકા છે 15 17, એને ડામવાના છે અને લખાણને હળગાવાના છે. અને મીડિયા દ્વારા નહીં, કાંઈ નહીં, અખિલ બ્રહ્માંડના માલિક પાસે આવે પહેલા, એની આગળ માફી માગે, યા પત્રકારોને બોલાવે કે ભાઈ આવી ભૂલ અમે નહીં કરે, હવે ભૂલ કરી તો અમારે સરકાર નહીં પણ અમારી સજા સમાજ આપે, અમાને સજા સમાજ આપે, પછી સરકાર આપે. સમજી ગયા ને? આપણે ગુનેગારને કેમ પકડે છે? કોઈ ખોટો સાળો કરે છે, ચોરી કરે છે, કોકનો સાળો કરે છે, સમાજ એને મેથી પાક આપે છે, જે કે ઠાકર થાળી આપે છે ને, એમ આ એને પ્રસાદી પછી જેને કહેવાય કે આપણા જે સનાતન ધર્મ વાળા છે એ આપશે અને પછી સરકારને આપવાનું. એમ આને નાબૂદ કરવાના છે આવા ફિરકાઓને, કારણ કે બધા સ્વામિનારાયણ સંપ્રદાય આવા હોય જ નહીં અને બધા ધર્મની હારે જોડાણેલા છે. પણ અમુક આવી જાય કે ભ્રષ્ટ શબ્દો વાપર્યા છે, ભ્રષ્ટ લખાણ છે, એનો વિરોધ છે અમને. તો એક બાપુનો અવાજ છે, બાપ બહાર આવો. અને બીજી વાત કે આજ તો શરૂઆત છે બાપુની, બે દી બે છે, બે દી બહાર બેહવાના છે. પછી બાપુ મોટા મોટું જે મંદિર છે, નામ નહીં દઉં, દુનિયાને ખબર પડી ગઈ છે, આ નજીક છે, 50-60 કિલોમીટર છે, અહીંયા બેસી જાય છે ને અહીંયા યજ્ઞ બાપુ ધખાવાના છે. જળ હળાટ કેનો અનુષ્ઠાનનો એ લાખો માણસ આવે ને હજારો આવે ને વધારે આવે ને ઓછા આવે, પણ આ જવાબદારી સરકારની રહેશે, આ બાપુનો આદેશ છે. કારણ કે હું તો અનુષ્ઠાનમાં બેઠો હોય, કારણ કે આજ મોગલને ભગવાન કૃષ્ણના માનવાવાળા અઢારે વરણ આવે તો આ જવાબદારી પછી વ્યવસ્થાની સરકારની રહેશે. એક મોગલધામથી બાપુનો આદેશ છે બાપ.
Shri Nilkanth Fruit and Vegetable Store. અમારી પાસે ઉપલબ્ધ છે માનુકવાની પ્રખ્યાત મીઠી ડુંગળી, ઓર્ગોનિક તેમજ લાલ ગુલાબી પૂઠડાવાળું 12 મહિના સંગ્રહ કરી શકાય એવું દેશી ઓર્ગેનિક લસણ તદ્દન વ્યાજબી ભાવે મળશે. લસણ તેમજ ડુંગળી દેશી પદ્ધતિથી ઓર્ગેનિક તૈયાર કરાયેલ છે. વહેલી તકે ખરીદી લ્યો. અથાણા અને ચટણી માટે સ્પેશિયલ ખાટી આમલી હાજરમાં છે. અમારી પાસે ઓર્ગેનિક શાકભાજી, અવનવા સિઝનના ફ્રૂટ હાજરમાં મળશે. કાનાભાઈ રવજીભાઈ ચૌહાણ, 40 વર્ષનો અનુભવ. Mobile number 9879122352. Akshay K Chauhan, 8141387950, Virani Road, Nakhatrana.